ગુડ મોર્નિંગ, અમારા નવા વ્લોગમાં તમારું ફરીવાર ફરીવાર સ્વાગત છે. તો અત્યારમાં આપણે જો મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. વાતાવરણ એ બહુ મસ્ત છે. ને આપણે જો આ ટાઈપનો લીમડા ને એવું બધા બહુ નજારો બહુ મસ્ત આવે છે. તમે જો, તો આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારમાં આપણે પેલા નાસ્તો કરી લીધો છે અત્યારમાં. ને આપણે જુઓ આપણી ગાડી પડી છે ને એમાં શું ભરેલું છે એ તમને બતાવું. આવું આમાં જો આ ટાઈપનો સામાન બધો ભરેલો છે. આમાં દ્રાક્ષ ને કાજુ ને સોળા સોળી પાણીપુરી બટન ને આવું બધું ભાગ ને એવું બધું એમાં ભરેલું છે. ને અમારા ભાઈ અત્યારમાં ઊભા થઈ ગયા છે કા. ફાઇનલી તો અત્યારે આપણે આવી ગયા છીએ ચોકડીએ. જો કેટલી બધી ગાવું આવી ગઈ છે. અમારા વલ્લભ દાદા ઊભા છે. હાલો હજી આમ જઈ. વાતાવરણ એટલે બહુ એટલે બહુ મસ્ત છે. ને આ ઘર છે ને અમારા મુકાભાઈનું એનું છે. આ પેલા આપણે જતા જઈએ અત્યારમાં. આ જમરૂખડી વાવી દીધી લાગે છે. ઓલે દસ રૂપિયાની મફતમાં આવે ને એ જમરૂખડી વાવી દીધી છે. ને આ ભાઈ જો અત્યારમાં આવી ગયા છે. ઓય ઓય, આ બહુ વાયડો માણસ છે. ગમે ને બાજુ પડ્યા, આ ગમે ને બાજુ પડ્યા અને નાખવા મળો ને.
એલા
અમારા બેન જો આયા. આ બેન નું નામ છે શેડા બેન. એટલે આ કે રાવણ જેના ઘરમાં ફોન જોવા મળ્યા. તમે રાંધી નાખ્યો? હા તો લે રાંધી દઉં.
નહીં, રાંધવાનું છે. ના, રાંધી દે,
હા તમારે તો એટલું જ હતું ને. હા રાંધી દે.
રાંધી દે તું તારે.
હા આમ આમ અમારા મુકેશભાઈ નું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અત્યારમાં.
હાલ.
અને કેવડી મોટી બત્તી આવી ગઈ છે. કાલે એક ભાઈ ગાડી પછાડી હતી. હા હું તો કોઈ નવી છે, આ તો જૂની છે. ફાઇનલી તો અત્યારે આવી ગયો છે મુનો.
હા,
જુઓ અમારા ભાઈ આવી ગયા છે ગાડી લઈને.
ઓછા જ જવું ઈ કે ત્યાંથી પાછું જવું પડે હવે.
નકર તો
ઈ કે ડાયરેક્ટ.
હે તો ગાડીઓ કાઢવા મળ્યા છે બધા, એક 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 બે નીકળવા મળશે. ફાઇનલી તો અહીંયા અમારા બેન મળી ગયા છે. અત્યારમાં ક્યાં જાશો?
દુકાન.
દુકાને. હું લેવા જાવું?
કાંઈ નહીં.
લે તો દુકાને હું લેવા જાવું?
હમ દા.
લે અમથા કે દુકાને અમથા જવું છે. બેન ને તો અમથા જવા ગયો તમે. ફાઇનલી તો અમે પૂગી ગયા છીએ અમારા ભાઈબંધ પાસે. તો એ આ ભાઈબંધ છે ઉષા કોટડા. આ ભાઈની મુલાકાત કરજો તમે ગમે તેવા આવો તેવા. શું કહેશો તમે?
કાંઈ નહીં, બસ સપોર્ટ કરો.
હા સપોર્ટ કરો, લાઈક કરો, ફોલો કરો, વિડીયોને શેર કરો.